જે માર્કેટની અંદર કોઈને ખબર નથી, પીવીસીમાં બધાને એવું હતું દરવાજો જ બને છે. એ જ પ્રોડક્ટની અંદર અમે એની અંદર ધીમે ધીમે અમે એને ફર્નિચરમાં ડાયવર્ટ કર્યું.
તો મતલબ કે વુડન ફર્નિચર કરતા પીવીસી બહુ સસ્તા પડે છે.
હા, બહુ સસ્તું પડે છે, પ્લસ ક્વોલિટી મળે છે. કસ્ટમરની રિક્વાયરમેન્ટ, એની કલર, એની ડિઝાઇન એ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
અત્યારે અમે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર તમે કોઈ પણ જગ્યાએ કહો, કાકા પીવીસી ફર્નિચર, દરેકે દરેક જગ્યાએ ઓલ ટાઈપ ઓફ ફર્નિચર, તમે કોઈ પણ વસ્તુ કહો, અમે પીવીસીની આઇટમ બનાવીને આપી શકીએ છીએ.
એક 10 બાય 8 6ની દુકાનમાંથી અમે એક શરૂઆત કરી 2000ની અંદર, 21 ડિસેમ્બરથી. સાયકલ ઉપર માપ લઈને લેવા જતા હતા કે એક એક સિંગલ સિંગલ દરવાજો અમે જાતે બનાવીને જાતે ઇન્સ્ટોલેશન કરતા હતા.
જાતે બનાવતા એવા. હમ હમ
એટલે હું વાત કરીશ ને, ઘર જેટલું સુંદર, સ્વચ્છ અને એક ઇન્ટરફેક્ટની અંદર સારું દેખાવતું હોય તો એના માટે અમે દરેકે દરેક પ્રોડક્ટ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. લાઈક જે વસ્તુ તમે વુડનમાં માંગો છો ને, દરેકે દરેક વસ્તુ અમે વુડનની સામે અમે પીવીસીમાં પ્રોવાઈડ કરતા હોઈએ છીએ.
બધી જ તમને પીવીસી.
લાઈફ ટાઈમની ગેરંટી વોરંટી આપીને અમે કરીએ છીએ કે 100% ટર્માઇટ પ્રૂફ છે, 100% વોટરપ્રૂફ છે, 100% સર્વિસ ફ્રી છે, મેન્ટેનન્સ ફ્રી છે, ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ છે, રિસાયકલ પ્રોડક્ટ છે.
વાવ.
પીવીસી આઇટમ જે રહીને ઉધઈને પણ કંઈ નથી, ફાયર રિટાર્ડન્ટ પ્રોડક્ટ છે, વોટરપ્રૂફિંગ 100% છે.
હમ ઓ હમ હમ હમ
તમારે એમાં કોઈ પણ ક્વેરી કન્સર્ન આવતો જ નથી.
નથી. નમસ્કાર. GPBS 2025 આવતા પહેલા અલગ અલગ બિઝનેસ સાથે સંકળાયેલા અનેક વ્યક્તિત્વો સાથે અમે સતત વાત કરી રહ્યા છીએ અને એ સંવાદોમાં ઉપસીને સામે આવી રહ્યું છે ભારતનું એવું ભવિષ્ય જે એસએમઈઝથી વધારે મજબૂત થવા જઈ રહ્યું છે. એ સ્મોલ મીડિયમ ઇન્ડસ્ટ્રીઝ કે જે ભારતના વિકાસમાં પણ મહત્વનું યોગદાન આપે છે. એવા જ વધુ એક બિઝનેસ સાથે વાત કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં યોગેશભાઈ ગાડિયા છે, જે પ્રેસિડેન્ટ છે કાકા ઇન્ડસ્ટ્રીઝના. આપણી સાથે દિવ્યાંગ સુથાર છે, જે ઇન્સ્ટિટ્યુશનલ હેડ છે કાકા ઇન્ડસ્ટ્રીઝના અને જેના સંદર્ભે અમે વાત કરવા માટે જોડાયા છે એવા GPBS 2025 એક્સપોના Silver Sponsor છે. આ બંનેનું ખૂબ સ્વાગત છે.
Thank you.
અને યોગેશભાઈ, મારે સૌથી પહેલા તો એ સમજવું છે કે કાકા નામ શું છે, એની પાછળની કહાની અને શું કામ કરે છે?
કાકા નામની જે કહાની છે કે અમે એક સૌરાષ્ટ્રથી બધા છીએ કે જે અમારું કાકા ફેમિલી છે એ આખું બેઝિકલી સૌરાષ્ટ્ર છે.
ઓકે,
સૌરાષ્ટ્રથી અમે અહીંયા અમદાવાદ બિઝનેસ કરવા માટે. તો જે કાકા નામ છે કે આજે અમારે કોઈ બી એક વડીલ કે ફાધરને બી અમે એક એજ થઈ જાય ને, એટલે ફ્રેન્કલી વાતચીત કરવા માટે અમે એને ફાધરને અંકલ કહીએ છીએ, કાકા કહીએ છીએ.
અચ્છા, કાકા.
તો એ બેઝિકલ ઉપર અમે કાકા કહીએ છીએ કે એક આપણે એક સૌરાષ્ટ્રનો રિસ્પેક્ટ શબ્દ છે કાકા.
એ જ કાકા. હમ હમ હમ
તો એના ઉપરથી અમે એક નામ કાકા રાખ્યું છે એમ કે જે મારા અંકલના ફાધરને એક રિસ્પેક્ટ કે જે અંકલ કહેતા હતા કાકા, કે એના ફાધર જ છે, પણ અમુક એજ પ્રમાણે અમે એને અંકલ કરીને કાકા કાકા કહીને આપણે બોલાવતા હતા.
હમ હમ કાકા કાકા કહીને બોલાવતા હશો ઘરમાં.
તો એના ઉપરથી અમે કાકા બ્રાન્ડ એક અમે નામ રાખ્યું, એસ્ટાબ્લિશ કર્યું છે.
એસ્ટાબ્લિશ કરી. અને ક્યારે શરૂઆત થઈ હતી? સૌરાષ્ટ્રમાં ક્યાંના છો?
અમે સૌરાષ્ટ્ર, અમરેલી જિલ્લો, બગસરા તાલુકો, મારું ગામ લુંઘિયા છે. હા, ત્યાંથી અમે અમદાવાદ શિફ્ટ થઈને અમે કાકા બ્રાન્ડ અમે ચાલુ કર્યું 2007થી.
અચ્છા, અને ત્યાંથી અમદાવાદ શિફ્ટ થયા. ઓકે.
2007થી એની અંદર અમે મેન્યુફેક્ચરિંગ કર્યા. ત્યારે એક બ્રાન્ડ પોલીપ્લાસ કરીને કરી હતી, પણ ફૂલ ફ્લેશથી અમે 2008માંથી અમે કાકા બ્રાન્ડ અમે લોન્ચ કરી છે.
હમ
કે કાકા બ્રાન્ડ ત્યારે મેન હેવી પ્રોડક્ટની અંદર અમે કે પીવીસી બેઝની અંદર અમે 2008માં ઇન્ટરફેલ નામથી શરૂઆત કરી છે અમે.
ઓકે. હમ ઓકે, અને કોણે શરૂ કરી હતી? પપ્પાએ શરૂઆત કરી હતી?
અને હા, અંકલે ચાલુ કરી હતી, મારા કાકાએ જ ચાલુ કરી હતી.
અચ્છા, એ કાકા એટલે જેમ તમારા પપ્પા જેમને તમે કાકા કહીને બોલાવો છો.
હા, કાકા કહીને બોલાવીએ છીએ અમે.
ઇન્ટરેસ્ટિંગ. અચ્છા, અને એમણે શરૂઆત કરી આખી આ જર્નીની અને
હા, એટલે શરૂઆત અમે કરી 2000ની અંદર, 21 ડિસેમ્બર 2002ની, 2000ની અંદર શરૂઆત અમે સપોઝ મારા અંકલ ડાયમંડમાં હતા, જે ડાયમંડની અંદરથી એક આવીને એક લાઈન મળી, એક બે મિત્રો મળ્યા અને કીધું કે આ એક બિઝનેસ છે, પીવીસી કે એક સારું છે કે ભવિષ્ય, કે પીવીસી ડોરથી અમે શરૂઆત કરી.
ઓકે. પીવીસી સારું ભવિષ્ય છે.
તો જે એક 10 બાય 8 6ની દુકાનમાંથી અમે એક શરૂઆત કરી 2000ની અંદર.
હમ
21 ડિસેમ્બરથી અમારી એક ડેટ છે કે જ્યારથી અમે શરૂઆત કરી, ત્યારે નામ અમે શ્રીજી પ્લાસ્ટમાર્ટ શોપનું નામ રાખ્યું હતું.
હમ
ત્યારથી અમે જે કે મારા કાકા છે તો કે એ સાયકલ ઉપર માપ લઈને લેવા જતા હતા, કે એક એક સિંગલ સિંગલ દરવાજો અમે જાતે બનાવીને જાતે ઇન્સ્ટોલેશન કરતા હતા.
હમ જાતે બનાવતા એ વાત. હમ હમ
ત્યારથી અમારી શરૂઆત હતી કે જે કસ્ટમર અમને ફીડબેક મળતો, જે કસ્ટમર અમને રિક્વાયરમેન્ટ આપતા હતા, અમે એને 100% એને સાંભળતા હતા, સમજતા હતા કે કસ્ટમરની રિક્વાયરમેન્ટ શું છે, એને ક્વોલિટી શું જોઈએ છે.
હમ સમજતા. હમ હમ
એના ઉપર અમે ડિપેન્ડ કરીને એને અમે ક્વોલિટી ધીમે ધીમે આગળ જતા જતા એની ઇમ્પ્રુવમેન્ટ કરતા ગયા. રિક્વાયરમેન્ટ શું છે, સર્વિસ શું છે, આગળ જતા ફ્યુચર ક્યાં જશે, એના ઉપર અમે આગળ આગળ ધીમે ધીમે ડેવલપ કરતા ગયા.
હમ
તો 2005-6ની અંદર અમે ફર્નિચર ડેવલપ કર્યું, જે માર્કેટની અંદર કોઈને ખબર નથી, પીવીસીમાં બધાને એવું હતું દરવાજો જ બને છે.
હમ
હા, એ જ પ્રોડક્ટની અંદર અમે એની અંદર ધીમે ધીમે અમે એને ફર્નિચરમાં ડાયવર્ટ કર્યું કે એકવાર જે દરવાજો બને એ પરિસ્થિતિની અંદર અમે કિચન કે કેબિનેટ છે, વોર્ડરોબ છે, એ બધું ધીમે ધીમે કે માળિયું છે કે એની અંદર અમે ફર્નિચર બનાવવાનું ચાલુ કર્યું.
હા, વાત સાચી. હમ હા, યસ.
તો એમાં ધીમે દિવસે દિવસે ઇન્ટિરિયરની પ્રોડક્ટ આજે ઘણી ઘણી ઇન્ટિરિયર ડિઝાઇનિંગ ચેન્જ થતી ગઈ, તો આની અંદર અમે ઇમ્પ્રુવમેન્ટ લાવતા ગયા કે હવે રિક્વાયરમેન્ટ શું છે.
હમ હમ
તો અમે શરૂઆતમાં તો સપોઝ કે ખાલી દરવાજામાંથી કિચન બનાવતા હતા, કિચનમાંથી માળિયું બનાવતા હતા, બીજી પ્રોડક્ટ નહોતી.
ઓકે. હમ
તો જેમ જેમ અમે આગળ વધતા ગયા, આજે એક આપણે ઇકોનોમી જોવા જઈએ તો મીડિયમ પબ્લિક વધારે છે કે 2 BHK 3 BHK જે ફ્લેટ લે છે 40, 50, 60 લાખ રૂપિયાનું લે, તો આજે વુડનની અંદર જાય તો 20થી 25, 30 લાખ રૂપિયાનું ફર્નિચરનું બજેટ હોય છે.
હા. હમ હમ
એની સામે અમે 5 લાખથી લઈને 15 લાખ સુધીની અંદર 2 BHK 3 BHKની અંદર આજે આખો પેકેજ અમે કરીએ છીએ કે આજે ચારકોલ પેનલ છે, ફ્રુટેડ પેનલ છે, ઇન્ટિરિયર વર્કની અંદર જે વોલ પેનલિંગ છે, સીલિંગ છે, વોર્ડરોબ છે, કિચન કેબિનેટ છે, બેડ છે કે લિવિંગ આપણે લિવિંગ રૂમને છે, આખું Furniture
આખું ફર્નિચર આવી ગયું ટૂંકમાં.
totally.
O,
interior total lock and key કરીને કહો છો 5થી 7 લાખ રૂપિયાની બજેટની અંદર અમે બનાવી શકીએ છીએ કે મીડિયમ વર્ક.
આખું ફર્નિચર બની જાય?
હા, આખું ફર્નિચર.
ઓ, તો મતલબ કે વુડન ફર્નિચર કરતા પીવીસી બહુ જ સસ્તા પડે છે.
હા, બહુ સસ્તું પડે છે, પ્લસ ક્વોલિટી મળે છે.
હમ
કસ્ટમરની રિક્વાયરમેન્ટ, એની કલર, એની ડિઝાઇન એ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
હમ હમ
એની જે ક્વોલિટીને જે સર્વિસ જોઈએ છે કે લાઈફ ટાઈમ અને કે પીવીસી લોકો ટ્રસ્ટ શું છે પીવીસી, કે જે લોકો બહુ લોકોએ પહેલાં શરૂઆતમાં આવીને સસ્તું સસ્તું કરીને પીવીસી વેચ્યું, ડોરમાં વેચ્યું, તો કે પીવીસી ડોર ચાલતા નહોતા કે ફર્નિચરમાં.
હમ હમ
આજે અમે યુપીવીસી ફર્નિચર જે બનાવીએ છે કે આજે અમારે એક લાઈફ ટાઈમની ગેરંટી વોરંટી આપીને અમે કરીએ છીએ કે 100% ટર્માઇટ પ્રૂફ છે, 100% વોટરપ્રૂફ છે, 100% સર્વિસ ફ્રી છે, મેન્ટેનન્સ ફ્રી છે, ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ છે, રિસાયકલ પ્રોડક્ટ છે.
વાવ. હમ
એની સાથે સાથે અમે મેઇન બીજો એક બેનિફિટ એક આપ્યો છે કે લોકો આજે એક ઘરની અંદર એક વુડનનું ફર્નિચર 2 બીએચકેમાં બનાવે છે, ઓછામાં ઓછા 5થી 6 વૃક્ષ કપાય છે.
હમ હમ
આજે અમે એને બચાવીએ છીએ.
વાત સાચી છે.
ઠીક છે, અમે તો માર્કેટ પેન ઇન્ડિયા કામ કરીએ છીએ.
પીવીસી શેનાથી બને? યુપીવીસી એ?
પીવીસી જોઈએ તો આપણે એક પોલીવિનાઇલ ક્લોરાઇડ, જે આપણે પેટ્રોલિયમ પેદાશ કહીએ છીએ કે પોલીવિનાઇલ ક્લોરાઇડથી આપણું એનું બેઝિકલી છે પેટ્રોલિયમ પેદાશ, કે 100% રિસાયકલ પ્રોડક્ટ છે આપણી.
હા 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 હમ હમ ઓકે.
હેલ્થ કોન્શિયસ છે કે જે આપણે વુડનની અંદર અમે જો કહું છું કે અમે પર્યાવરણ બચાવીએ છીએ. ઠીક છે, કરી નથી શકતા અમે, પણ જતન નથી કરી શકતા, પણ અમે બચાવી તો શકીએ છીએ કે એક ઘરની અંદર હા એટલા વૃક્ષ આપણે કપાઈ રહ્યા છે.
હમ એટલે જેટલા વપરાય એટલા પેલા વૃક્ષો ઓછા કપાઈ રહ્યા છે.
કે અમે પેન ઇન્ડિયા કામ કરીએ છીએ સાઉથની અંદર, કે જે આપણે આ ગ્રીનરી ઉપર જે મેન્ટેન છે, જે ફોકસ કરે છે ગવર્મેન્ટ, એ આપણે ગુજરાત ઉપર બહુ ઓછું છે, જે લેવલ અમે બહાર જોઈએ છીએ એ પ્રમાણે.
Very true. હમ હમ ઓકે.
તો એના ઉપર અમે બી ફોકસ કરીએ કે 100% આપણે પીવીસી યુઝ કરો અને એટલું અમે પ્રોડક્ટ બનાવીએ છીએ કે મીડિયમ વર્કથી લઈને હાયર લેવલ સુધી
એટલે એની રેન્જ સરસ છે પ્રોડક્ટમાં.
રેન્જ આપણી પાસે અમારી અમે એટલી ડેવલપ કરીએ છીએ. ડેવલપ એવી રીતે કે ઇન્ટિરિયર છે, આર્કિટેક્ટ લોકો છે કે જે હાયર લેવલથી લઈને મીડિયમ વર્કમાં એને લોકોને અમે સમજીએ છીએ, એની રિક્વાયરમેન્ટ ઉપર અમે પ્રોડક્ટ બધી ડેવલપ કરીએ છીએ અને એ ક્વોલિટી ઉપર અમે બેઝ વર્ક કામ કરીએ છીએ અને 100% કસ્ટમરને સેટિસ્ફેક્શન આપીએ છીએ કે 100% લાઈફ ટાઈમ પ્રોડક્ટ છે અમારી.
હમ ઓકે. હમ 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 ઓકે.
તમારે જે ડિઝાઇનિંગ જોઈએ છે અમે આપીએ છીએ એમ.
હમ હમ ઓકે. દિવ્યાંગભાઈ સાથે પણ વાત કરવી છે અને દિવ્યાંગભાઈ, પ્લીઝ માઇક. જેમણે જે વાત કરી સાઉથમાં જેમ કે ઇન્ડસ્ટ્રી પણ કામ કરી રહી છે, કઈ ટાઈપની પ્રોડક્ટ્સ મળી રહી છે અને શું એ એટલી ડિઝાઇનર, એટલી આકર્ષક છે કે જેથી કસ્ટમર એ તરફ વળે?
રાઈટ.
કેમ કે લોકો માટે ઘર એ દેખાવ પણ એનો બહુ જ મહત્વનો હોય છે.
જો જેમ તમે વાત કરી ને એ રીતે તો પહેલો પોઈન્ટ હું આપીશ કે ઘર એ દરેક વ્યક્તિનું એક સપનું હોય છે, બરાબર છે?
હમ
હવે સપનું જેની અંદર એ સવાર સાંજ માણસ રહેતો હોય છે, તો બેઝિકલી હું વાત કરીશ ને, ઘર જેટલું સુંદર, સ્વચ્છ અને એક ઇન્ટરફેક્ટની અંદર સારું દેખાવતું હોય તો એના માટે અમે દરેકે દરેક પ્રોડક્ટ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. લાઈક જે વસ્તુ તમે વુડનમાં માંગો છો ને, દરેકે દરેક વસ્તુ અમે વુડનની સામે અમે પીવીસીમાં પ્રોવાઈડ કરતા હોઈએ છીએ.
બધી જ તમને પીવીસી.
લાઈક તમે ઇન્ટિરિયરની વાત કરશો તો લાઈક આપણે વાત કરીએ પેનલિંગ, તો વોલ પેનલિંગ અમારી જોડે પ્રોડક્ટ છે, સીલિંગ પ્રોડક્ટ અમારી જોડે છે અવેલેબલ.
હમ
તમે વાત કરો છો ફર્નિચર કે જે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, લાઈક કિચન છે, વોર્ડરોબ છે, માળી છે, જેમ સરે વાત કરી, દરેકે દરેક પ્રોડક્ટ મારી જોડે અવેલેબલ છે, મારી કંપની જોડે અવેલેબલ છે. સેકન્ડ, આનો મેઇન ઇમ્પોર્ટન્ટ બેનિફિટ, આજે વુડનની અંદર તમે જોવા જશો, જેમ હું વાત કરું સાઉથ, તો ઘણા એવા એરિયા છે કે જ્યાં સી એરિયા છે, તો ત્યાં ગરમી પ્લસ ભેજ એ બધું વાતાવરણ રહે છે, તો આપણે જનરલી દરવાજા આમ ફૂલી જતા હોય છે, રાઈટ?
ભેજ આવ્યા કરે. વાત સાચી.
તો પીવીસીની અંદર એ વસ્તુ બનતી નથી, પહેલો પોઈન્ટ.
નથી.
સેકન્ડ થિંગ કે જનરલી પાણી પડી જાય તો આખું લેમિનેટ લાકડું ઉપસીને એ થઈ જાય છે, તો પીવીસીની અંદર એ વસ્તુ બનતી નથી.
લાકડું ઉપસીને સવે.
તો મેજરલી બેનિફિટ તમને શું મળે છે? એક તો ઉધઈ, જે આપણે ગુજરાતીમાં કહેતા હોઈએ છીએ, દરેકે દરેક ગામડે અત્યારે આજની તારીખમાં પ્રોબ્લેમ એક જ છે કે ભાઈ 10-10 લાખ, 20-20 લાખ, 50-50 લાખના ફર્નિચર કરે અને એક વર્ષની અંદર 50 લાખ આપણા જતા રહે છે પાણીમાં અંદર, રાઈટ?
હા, ઉદય થાય છે ઉદયમાં.
તો એની સામે અમારી જે પીવીસી આઇટમ જે રહીને, ઉધઈને પણ કંઈ નથી, ફાયર રિટાર્ડન્ટ પ્રોડક્ટ છે, વોટરપ્રૂફિંગ 100% છે, તમારે એમાં કોઈ પણ ક્વેરી કન્સર્ન આવતો જ નથી.
વાત સાચી. હમ. ઓ. હમ હમ હમ. નથી.
પ્લસ એનું મેન્ટેનન્સ જોવા જાઓ તો ઝીરો મેન્ટેનન્સ હું કહેવા માંગીશ એની અંદર.
હમ
સેકન્ડ થિંગ કે આજે લાકડાની અંદર જે ફર્નિચર થતું હોય છે ને, એ બેઝિકલી આજે 1 BHK વાત કરીએ કે 2 BHK વાત કરીએ તો એ મિનિમમ ટુ મિનિમમ આપણે ગણવા જઈએ ને તો 2 મહિના તો ઓછામાં ઓછા એને આખું ઘરનું ફર્નિચર કરતા થતું હોય છે.
હમ. વાત સાચી.
તો એ જ વસ્તુ અમે મિનિમમ એક મહિનાની અંદર આખું ફૂલ હોમ ફર્નિચર બનાવીને આપતા હોઈએ છીએ.
Okay.
So more benefit of PVC.
હમ હમ હમ.
અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે અત્યારે તમે જોવા જશો ને તો ગરમી, બરાબર છે, તો જેટલા તમે વૃક્ષો વધારે કાપશો, બરાબર છે, તો વૃક્ષો કપાયા તો એ બધા ગ્લોબલ વોર્મિંગ, તો એની સામે અમે આનો બેનિફિટ તમને એ પ્રોવાઈડ કરીએ છીએ.
હા. હમ હમ. ગ્લોબલ વોર્મિંગ તો છે જ.
પ્લસ આનું તમે ગ્લોબલ વોર્મિંગ જોવા જાઓ ને તો ઝીરો છે, કોઈ કમ્પ્લેન નથી.
ઓકે. હમ હમ
અને અત્યારે અમે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર તમે કોઈ પણ જગ્યાએ કહો, કાકા પીવીસી ફર્નિચર, દરેકે દરેક જગ્યાએ ઓલ ટાઈપ ઓફ ફર્નિચર, તમે કોઈ પણ વસ્તુ કહો, અમે પીવીસીની આઇટમ બનાવીને આપી શકીએ છીએ.
હમ. તો યોગેશભાઈ, એક નાની દુકાનથી જે શરૂઆત થઈ એ આજે ભારતના ખૂણે ખૂણા સુધી પહોંચી, તો એની વચ્ચે હું જે સમજી એ પ્રમાણે સમયની સાથે સતત બદલાયા, સમયની સાથે જે નવું આવ્યું એને સતત સ્વીકારતા ગયા, એટલે અત્યારે પહોંચ્યા છો. હવે સમજવું છે કે ક્યાં પહોંચ્યા છો, કેટલે સુધી ટર્નઓવર પહોંચ્યું છે, કઈ કઈ જગ્યાએ કાકાનું ફર્નિચર પહોંચી રહ્યું છે અને શું અપેક્ષાઓ છે ભવિષ્ય પાસેથી?
હવે અત્યારે અમે બેઝિકલી જોઈએ છે તો કે ગુજરાતની અંદર તો પીવીસી ફર્નિચર મતલબ કોમન થઈ ગયું છે, તો લોકો એક્સેપ્ટ કરવા માંગ્યા છે.
ઓકે.
એટલે માને છે કે લોકો વર્ષોથી શરૂઆત આપણે ગુજરાતી કરીએ કે અમે બેઝિકલી તો ફર્નિચરમાં તો લગભગ આ લાઇનની પીવીસી લાઇનમાં ફર્નિચર કોઈ ઇન્સ્ટોલ કોઈ કર્યું નથી, શરૂઆત જ અમે કરી.
હમ
હા, પીવીસીની અંદર લોકો ફર્નિચર દરવાજા કરતા હતા, ફર્નિચરની અમે શરૂઆત કરી.
હમ હમ.
તો ત્યારથી જે અમે કસ્ટમરો અમારી સાથે જોડાયેલા હતા, એની ઘરે જ્યારે જે ટાઈમે અમે ફર્નિચર બનાવેલું તો 10 વર્ષ પછી એનો કસ્ટમર અમારી જોડે રિટર્ન થતા હતા.
કે આજે કંઈક નવું પ્રોડક્ટ શું આવી છે.
ઓકે.
તો એજે જે અમે કામ કર્યું હતું એના ઉપર બેઝિકલી આજે અમારી પાસે ફરી આવે છે કે અત્યારે હવે નવું આપો, કારણ કે એ જે ટાઈમે કર્યું તો આટલો ટાઈમ સુધી આજ સુધી કોઈ ફર્નિચર નથી લાગ્યું એમ.
હમ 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 હમ
તો ગુજરાતમાં તો ઇનવેરી હરેક કસ્ટમરને અત્યારે બેઝિકલ નોલેજ છે કે હવે ફર્નિચર પીવીસીમાં જ કરાય છે અને 90% થઈ રહ્યું છે.
ઓકે. અને કોમ્પિટિશન છે આ ફિલ્ડમાં?
કે કોમ્પિટિશન તો બહુ જ છે, પણ આજે અમે જે ક્વોલિટી, અમે જે સર્વિસ, અમે જે કસ્ટમરને જે રેન્જ જોઈએ છે અને જે અમારી કેપેસિટી પ્રોડક્શનની જે લાસ્ટ યરને જે આજે અમે તમે હમણાં કીધું કે હમણાં જ શરૂઆત થઈ, તમે કઈ રીતે જે આગળ વધ્યા છો, તો જે આપણે પેન ઇન્ડિયા જોવા જઈએ તો જે અમારી પાસે પ્રોડક્શન મેક્સિમમ 35થી 40 હજાર મેટ્રિક ટનની કેપેસિટી છે.
ઓકે. હમ ઓ.
આ સુધી અમે પહોંચ્યા છે કે આજે માર્કેટમાં કે હોલો પીવીસી ફર્નિચર માટે, યુપીવીસી ફર્નિચર માટે કંઈની કેપેસિટી નથી.
હમ
અમે ત્યાં સુધી અમે ડેવલપમેન્ટ કરીને પહોંચ્યા છીએ કે અમે લાસ્ટ યર જોવા જઈએ તો 200 કરોડની અંદર અમે હતા યરલી, અને આ વર્ષની અંદર મેક્સિમમ અમારો ટાર્ગેટ છે 250 કરોડે પહોંચશું અને નેક્સ્ટ 5 વર્ષની અંદર અમારો 500 કરોડનો ટાર્ગેટ છે કે 500 કરોડ સુધી અમે 2028-29 સુધી અમે 500 કરોડે પહોંચી જશું.
હમ ઓકે. હમ હમ પહોંચી જવું છે.
પણ મેઇન અમે ટર્નઓવર કરતાં અમને મેઇન બેનિફિટ એ અમે વધારે વિચારીએ છીએ કે લોકો પીવીસીનું ફર્નિચર કરતા બને, અપનાવતા થાય, તો એના માટે આપણે એક પર્યાવરણનું એક જતન કરીએ છીએ.
અપનાવતા થાય એને. હમ.
રોકી તો નથી શકતા, પણ જેટલું રોકાય એટલું તો અમે રોકી શકીએ કે ઘરની અંદર ફર્નિચર બને.
એટલે આનું સૌથી મોટી યુએસપી ઇકો ફ્રેન્ડલી છે કે એ પર્યાવરણને અનુકૂળ છે, તો એનો સૌથી મોટો યુનિક સેલ પોઈન્ટ છે.
ઇકો ફ્રેન્ડલી છે મેઇન, હા, પર્યાવરણને અનુકૂળ છે, યુનિક ફર્નિચર અને વૃક્ષ આપણે બતાવી શકીએ, બચાવી શકીએ છીએ.
હમ
તો જેમ કરીને અત્યારે અમે તો ઓનલી ફોર ફર્નિચર ઇન્ટિરિયર વર્કમાં હતા.
હમ હમ
હવે અમે આવતા સમયમાં એક્સટિરિયર પ્રોડક્ટમાં જઈ રહ્યા છે કે ડેકિંગ પ્રોડક્ટ છે, એક્સટિરિયર છે, કે જે આપણે સ્વિમિંગ પુલો બને છે, જે બહાર વોકિંગ એરિયા છે, એની એક્સટિરિયરની જેટલી પ્રોડક્ટ છે અમે મેક્સિમમ અમે ડેવલપ કરીએ છીએ.
હા.
પછી જે વુડન લોકો ફર્નિચર આપણે વુડન ફ્લોરિંગ બને છે, એની સામે અમે એસપીસી ફ્લોરિંગ લાવીએ છીએ, જે કે સ્ટોન પ્લાસ્ટિક કહીએ છીએ, કમ્પોઝિટ, સ્ટોન પ્લાસ્ટિક કમ્પોઝિટ, એ આપણે અમે મસ્ટમાં અત્યારે અમે લોન્ચ કરી રહ્યા છીએ ફ્લોરિંગ માટે, કે જે હેલ્થ કોન્સેપ્ટ છે કે ઠંડીની અંદર તમને ગરમ આપે છે, ગરમીની અંદર તમને ઠંડક આપે છે.
હમ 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 ઓકે. હમ હમ હમ
જે અત્યારે મોસ્ટ ઓફ ઇન્ડિયા બહારની કન્ટ્રી તો એક્સેપ્ટ કરે જ છે, પણ હવે ધીમે ધીમે ઇન્ડિયાની અંદર એક્સેપ્ટ કરવાની શરૂઆત થઈ ગઈ છે.
એને કંઈ નવું આપો એટલે એને થોડો સમય લાગે, પણ પછી એને સ્વીકારી લેતા હોય છે લોકો.
હા, સ્વીકારી લેતા હોય છે.
ટાર્ગેટ ઓડિયન્સ કોણ છે? કયો ક્લાસ છે જે વધારે પસંદ કરી રહ્યો છે આ ફર્નિચરને?
જે અત્યારે આપણે જોઈએ તો હાયર લેવલ સાઈડ અત્યારે જે વિલા છે, બંગલો જે બને છે, કે જે 1 કરોડ ઉપરના જે ફ્લેટો બને છે, તો એની એ લોકો અત્યારે વધારે એક્સેપ્ટ એટલે કરે છે કે એ લોકો ફોરેનની અંદર જોવે છે કે આ પ્રોડક્ટનું ખરેખર વેલ્યુ શું છે, કે પ્રોડક્ટ યુઝ કરવાથી શું બેનિફિટ છે.
ઓકે. હમ હમ હા. હમ
કે ટાઇલ્સ તો બધા કોમન છે, કે એસપીસી ફ્લોરિંગ કરવાથી બેનિફિટ શું છે?
હમ
ભાઈ, હેલ્થ કોન્શિયસ છે, કે એના બેનિફિટ બહુ બધા છે કે આજે લોકો ડૉક્ટરો બી એક્સેપ્ટ કરે છે, કારણ કે એમને ખબર છે કે ભાઈ, જે આપણે હેલ્થ માટે જોઈએ છે એ 100% એની અંદર મળે છે.
હમ
એટલે એ લોકો અત્યારે વધારે એક્સેપ્ટ કરે છે.
અને કેટલા લોકો કામ કરી રહ્યા છે અત્યારે કાકામાં અને કેવી રીતે લોકો તમારા સુધી પહોંચી રહ્યા છે? કોઈને પણ કંઈ કરાવવું હોય, જેમ કે પોતાના ફ્લેટમાં કે કોઈ પણ જગ્યાએ, તો એ કેવી રીતે તમારો સંપર્ક કરે છે? કેવી રીતે ઓડિયન્સ પહોંચી રહી છે તમારા સુધી?
આજે પેન ઇન્ડિયા જોઈએ તો કોઈ સ્ટેટ બાકી નથી અમારું કે કોઈ જિલ્લા બાકી નથી, કોઈ તાલુકા બાકી નથી.
હમ
પેન ઇન્ડિયા કે જિલ્લા, તાલુકા અને એક બધી જગ્યાએ અમારા ડિસ્ટ્રીબ્યુટર નેટવર્ક છે, નીચે અમને ડીલર નેટવર્ક છે.
ઓકે ઓકે હમ હમ
આજે પેન ઇન્ડિયા અમે બ્રાન્ડિંગ બી કરી રહ્યા છીએ કે ભાઈ, પીવીસીથી શું શું બેનિફિટ છે, શું શું નથી, એ બધા અમે કરી રહ્યા છીએ. તો લોકોને આજે ઇન્ક્વાયરી બી આવે છે અને અમે સમજાવીએ છીએ કે આનાથી બેનિફિટ શું છે, શું કરવાથી શું થાય છે, તમારું બજેટ કેટલું છે.
હમ
અમારી પાસે મીડિયમથી લઈને હાયર લેવલ સુધીની એક પ્રોડક્ટ છે.
આખી રેન્જ છે.
આખી રેન્જ છે.
હમ
લોક એન્ડ કી કરીને આપીએ. અમે ટર્નકી પ્રોજેક્ટ નહીં કહેતા કે સિવિલ એન્જિનિયરિંગ પત્યા પછી અમારું 100% અમારી પ્રોડક્ટ અમે તમે લોક એન્ડ કી કરીને તમને આપીએ છીએ. સપોઝ કે અત્યારે વુડનની દરવાજા લોકો લગાવે છે ટોયલેટ બાથની અંદર, એની સામે અમે અત્યારે ડબલ્યુપીસીની અંદર એવી રેન્જ અમે હાયર લેવલની સેટ અમે છેલ્લા લાસ્ટ 3 વર્ષથી કરીએ છીએ કામ કે 100% ડબલ્યુપીસી, કે જે વરસાદની સમયનો હોય તો ત્યારે કેવું છે, પ્લસ માઇનસ થતો હોય, દરવાજો નીચે ઘસાતો હોય, ચડી જતો હોય, ઉધઈ લાગે, ફૂલી જતો હોય, એની સામે 100% અમે દરવાજો એક પીવીસીની અંદર ડબલ્યુપીસીમાં ડેવલપ કર્યો છે કે લાઈફ ટાઈમ એને કશું નથી થવાનું.
હા. હમ હા. હમ હમ
એને સિલિન્ડર લોક લગાવવો હોય તો લાગી જાય છે.
હમ હમ
જેમ કે એલ્યુમિનિયમ વિન્ડો છે, તો એલ્યુમિનિયમ વિન્ડોમાં કેવું, તમે આજે લગાવ્યા પછી કોઈ એવું વિન્ડો બી બનતી હોય છે કે ઘરની અંદર 6 મહિના ઓપરેટ કરવામાં નથી આવતી.
હમ
6 મહિના પછી ઓપરેટ તમે કરો તો આખી જામ ચાલેલી હોય છે. તો એની અંદર અમે યુપીવીસી વિન્ડો અમે ડેવલપ કરીએ છીએ, UPVC window, doors and partition.
ઓકે.
એની અંદર સપોઝ કે અમે sound 100% sound proof આપીએ છીએ, ડસ્ટ પ્રૂફ આપીએ છીએ, વોઇસ જે બધું છે કંટ્રોલ કરીએ છીએ.
હા. ઓકે.
તો એની અંદર સ્મૂથનેસ છે. કદાચ આજે તમે એક વિન્ડો લગાવી, એને 12 મહિના પછી ઓપરેટ કરશો તો એઝ it is તમને સ્મૂથનેસ મળશે, ઓપરેટિંગ મળશે અને એક જોવા માટે કંઈક લુક અલગ મળશે.
હમ ઓકે.
જે બહારનું ટેમ્પરેચર છે, અંદરનું ટેમ્પરેચર છે, મેન્ટેન કરશે. સપોઝ કે અત્યારે આપણે જોઈએ તો ગુજરાત અને રાજસ્થાન ગરમીનો હીટ વધારે હોય છે બીજા સ્ટેટ કરતાં.
હા, યસ, વાત સાચી.
તો સપોઝ કે બહારનું અત્યારે આપણે 45 ટેમ્પરેચર હોય તો અંદરનું તમને 35 ટેમ્પરેચર મળશે.
મેનેજ થઈ જાય.
તો મેનેજ કરીએ છીએ કે આખી જે વિન્ડો છે એલ્યુમિનિયમ છે તો આરપાર તમને ટ્રાન્સફર કરે છે.
ક્યા વાત!
બહારનું 46 છે તો અંદર બી 46 ટ્રાન્સફર તમને આપે છે, રહેશે જ.
હા, 46 તો રહેશે જ. હા હા.
તો એ યુપીવીસી એને ઇન્સ્ટોલ કરે કે ઓછામાં ઓછું 10થી 15 ટેમ્પરેચર એને રોકે છે, જે ડીજુ ગ્લાસ કરીને છે.
હમ ઓકે.
એ જ વસ્તુ અમે યુપીવીસી રૂફિંગ શીટ બનાવીએ છીએ.
હમ
અત્યાર સુધી બધા એમએસની અંદર બનાવતા હતા, જીઆઈની અંદર બનાવતા, 0.8ની થિકનેસથી બનાવતા હતા.
હા હા
તો વરસાદ આવે તો તમે અંદર કામ કરતા હોય તો અંદર એટલો અવાજ આવે તો તમે સંભળાય નહીં.
હા.
ગરમીની અંદર એટલી હીટ આપે, સપોઝ કે પતરા લાગેલા છે, એની ઉપર તમે પંખો લાગેલો છે, ફેન લાગેલો છે, એની જે હવા આપે એને કરતો ડબલ હીટ આપે છે. તો એની જગ્યાએ અમે મતલબ જોઈએ તો યુપીવીસીની અંદર રૂફિંગ શીટ બનાવીએ છીએ, 2 mmથી લઈને 3 mm, 3 લેયરમાં બનાવીએ છીએ.
હમ હમ હમ. ઓકે.
100% તમને વોઇસલેસ કરીએ છીએ. 100% અમે એની ટ્રાન્સફરેશન કરવા જઈએ તો ઓછામાં ઓછી 15થી 20 ટેમ્પરેચર અમે માઇનસ કરીએ છીએ.
હમ હમ.
એની ઉપર તમે દોડી શકો, ચાલી શકો, સોલાર લગાવી શકો.
અચ્છા, એટલું સ્ટ્રોંગ અને મજબૂત હોય છે.
એટલું સ્ટ્રોંગ મજબૂત અમે બનાવીએ છીએ.
હમ હમ.
હા, એના બેનિફિટ ઘણા છે એમ.
ઓકે, ઇન્ટરેસ્ટિંગ. તો મતલબ આ તો બહુ મોટું માર્કેટની સંભાવનાઓ છે.
હા,
તો દિવ્યાંગભાઈ, એક હજુ મને પ્રશ્ન છે કે રિસેશન જેવો સમય પણ વચ્ચે વચ્ચે બહુ એવી ચર્ચાઓ થઈ કે એટલું બધું મંદી જેવો માહોલ છે અને કશું જ નથી, તો એ સમયમાં આ માર્કેટનું પોટેન્શિયલ કેટલું છે અત્યારે?
એકચ્યુઅલી બેઝિકલી જેમ તમે વાત કરી રહ્યા છો ને મંદીનો માહોલ, તો મંદીનો માહોલ એકચ્યુઅલી એકલું એક ઇન્ડસ્ટ્રીઝમાં નથી આવતું.
હમ હમ.
અમારી જે ઇન્ડસ્ટ્રીઝ છે ને એ બેઝિકલી વર્કઆઉટ કરે છે સિવિલ વર્કમાં, રાઈટ?
હા.
તો જે દરમિયાન સિવિલની ઇન્ડસ્ટ્રીઝમાં મંદીનો માહોલ આવે છે, પણ અમે જે અમારો વર્ગ લીધો છે, અમારી પ્રોડક્ટની લાઇન લીધી છે, એ દરેકે દરેક પ્રોડક્ટ વાઇઝ હું વાત કરું તો વોટ એવર મંદીનો માહોલ આવે તે છતાં પણ અમારી એવી રેન્જ છે કે મંદીના માહોલમાં પણ એક નાનામાં નાનો માણસ, મધ્યમ વર્ગનો પણ માણસ એને પોસાય, એને રેટમાં કમ્પેરિઝન પણ કરી શકે છે.
હમ. એને પોસાય. હમ હમ.
અને અમે એવી પ્રોડક્ટની સર્વિસ પણ અમે 100% પ્રોવાઈડ કરતા હોઈએ છીએ મેમ.
ઓકે. યોગેશભાઈ, અને આપણે જે સંદર્ભે વાત કરવા બેઠા છીએ એની મુખ્ય વાત કે GPBS સાથે શું કામ જોડાયા? ગયેલા છો કોઈ વાર એક્સપોમાં? શું અપેક્ષા છે એક્સપો પાસેથી?
જીપીબીએસમાં અમે લાસ્ટ છેલ્લા 5 વર્ષથી જોડાયેલા છીએ. જો લાસ્ટ ટાઈમ અમે છેલ્લા 5 વર્ષ પહેલાં એક્ઝિબિશન અમે સ્ટોલ બી કર્યો હતો.
ઓકે.
પણ જે GPBS સંસ્થા આજે એક બિઝનેસ લેવલ ઉપર જે ડેવલપ કરી રહી છે કે જે લોકોને માઇન્ડમાં નોલેજ નથી તો એ લોકો નોલેજ આપી રહી છે કે 100% બધી લોકો અહીંયા સ્ટોલ કરે છે.
હમ હમ
એ લોકો જે કસ્ટમર રિક્વાયરમેન્ટ, જે કસ્ટમરો આવે છે પેન ઇન્ડિયાથી આવે છે, કે જે ક્રાઉડ છે, નવી પબ્લિક આવે છે, નવી જનરેશન તૈયાર થઈ છે.
હમ હમ હમ.
સપોઝ કે અત્યારે અમે બિઝનેસ ઓલરેડી એક્ઝિસ્ટિંગ કસ્ટમર જોડે કરી જ રહી છે, તો નવા કસ્ટમર ત્યાંથી આવે છે.
ઓકે.
ભાઈ મારે નવું અત્યારે જનરેશન આવે છે, તો એ લોકો સ્કૂલ કોલેજો ઇન્ટિરિયર લોકો જે નવા બને છે એ લોકોને બી રિક્વાયરમેન્ટ કરે છે કે અમારી ઇન્ટિરિયરની પ્રોડક્ટ છે, તો એ લોકો સજેસ્ટ કરે છે અને ડેવલપમેન્ટ મળે છે, કંઈક નવું જાણવા મળે છે, કંઈક નવી બ્રાન્ડ મળે છે, કંઈક ક્વોલિટી મળે છે.
હમ હમ હમ.
એના માટે વધારે અમે એક એક્સેપ્ટ કરીએ છીએ કે જે આજે એક સંસ્થા એક આપણી કામ ગુજરાત લેવલ ઉપર કરી રહી છે એમ.
ઓકે, આપ બંનેનો ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. Thank you so much for joining us. અને Green એનર્જીથી લઈને ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ સુધી ભારતની આ આવનારી સફર છે, જે આપણને એક ઝાંખી પણ બતાવી રહ્યું છે કે આપણું ભવિષ્ય ઇકો ફ્રેન્ડલી પણ હોઈ શકે છે અને છતાંય ક્રિએટિવ અને સુંદર પણ હોઈ શકે છે.
Thank you.
એ બંનેનું કોમ્બિનેશન તમારા સુધી પહોંચાડ્યું. નમસ્કાર.